હેલો હેલો, ઓમ શાંતિ. આપણે બધા જાગીએ છીએ કે ઊંઘી ગયા છીએ? ઓમ શાંતિ. ફરી એકવાર ઓમ શાંતિ. ખૂબ સરસ મજાનો Divine Child Summer Camp બાળકોને મહેસાણાની આ ધરતી ઉપર અને પવિત્ર એક વાતાવરણની અંદર નાના નાના બચ્ચાઓના મનને શુદ્ધ કરી અને એમાં પવિત્રતા નાનપણથી જ એક બીજ રોપવાનું કામ બીકે અને કે બ્રહ્માકુમારી એ કર્યું અને બધા દીદી અને એમને બધાએ ખૂબ મહેનત કરીને બાળકોને ખૂબ બધી જુદી જુદી કળા શીખવાડી હશે. Summer Camp શરૂ થવાનો એના પહેલાં આપણને મેસેજ મળ્યા હશે અને મેસેજ જોઈને ઘણી વખત એમ પણ થયું છે કે આ ગરમી છે, જઈએ ના જઈએ, હા ના કરતાં કરતાં પણ બાળકોને મોકલ્યા હશે. અહીંયા જે પેરેન્ટ્સ બેઠા છે, વાલીને મારે પ્રશ્ન છે કે કેટલા વાલી તમારા બાળકોને સમર કેમ્પમાં મૂકીને ઘરે જ્યારે આવતા ત્યારે કંઈક નવું બોલતા, નવું જાણતા, નવું કહેતા અને એનાથી તમે ખુશ થતા? એ વાલી જરા હાથ ઊંચો કરે તો ખબર પડે કે બાળકો અહીંયા ખુશ છે કે તમે ખુશ છો. મજા આવી હતી, હા કે ના? બચ્ચાઓ કંઈક નવું આવી આવીને કહેતા હતા ઘરે આવીને, હા કે ના? તો બાળપણમાં બાળક છે ને, બાળ ઉછેરનું ખૂબ મહત્વનું પાસું એ છે કે જેટલું આધ્યાત્મિક કવચ એને આપવામાં આવે એટલો બાળકની અંદર બાળપણથી જ એનામાં મનની અંદર એક પવિત્ર ભાવ સાથે, લાગણી સાથે, દયાના ભાવ સાથે, કરુણા સાથે, મદદ કરવાના ભાવ સાથે એક આધ્યાત્મિક યાત્રા શરૂ થતી હોય છે. અમારી સંસ્થા એક્ઝોટિકા સ્કૂલ અને એમાં ધોરણ 6ની અંદર ટચ the light કરીને અમે એક પુસ્તક ચલાવીએ છીએ અને અહીંયાથી બે દીદી આવે છે અને આખું એ પુસ્તક બાળકોને સંસ્કાર માટે ચલાવવું પડે એવું થયું છે. ચલાવવું પડે એવું શબ્દ એટલા માટે વાપર્યો છે કારણ કે આજે મોબાઈલના જમાનામાં બાળકો ડાયવર્ટ થઈ રહ્યા છે. મોબાઈલની ગેમ રમતા હોય કે મોબાઈલનો દુરુપયોગ કરતા હોય, પણ કમસે કમ સમર કેમ્પમાં જે બાળકો આવી ગયા એટલા બાળકો એટલા સમય પૂરતો તો એ મોબાઈલ અને ટીવીથી દૂર રહ્યા, હા કે ના? તો એ ફાયદો થયો કે નુકસાન? પણ તમે સ્વાર્થી છો. આપણે બધા કેવા સ્વાર્થી છે ખબર છે? આપણે આપણા એકલા જ બાળકનું મોકલ્યું, બાકીની આખી સોસાયટીના મૂકી રાખ્યા ઘેર. ખરેખર આપણે એમ જોવું જોઈએ કે એક માતા પિતા તરીકે મારા બાળકને આ જાય છે ને ફાયદો થાય છે તો હું પણ બીજી સોસાયટીમાં બધાને કહું અને મોકલું. તો આજે આપણને અહીંયા બધા ગેસ્ટ તરીકે અમને બધાને બોલાવ્યા, અમારું સન્માન કર્યું અને આપ સર્વના બાળકોએ ખૂબ સરસ કળા અત્યારે પ્રદર્શિત થશે, અમે બધા નિહાળવાના છે આપણે બધા, અને શક્ય હોય એટલું આપણે એમને એટલા ઉત્સાહથી આપણે વધાવશું, તાલીઓનો ગડગડાટ કરતા રહીશું, એમને પ્રોત્સાહન આપતા રહીશું, તો મને લાગે છે કે બાળકોને અંદરથી ખૂબ આનંદ થશે. ઓમ શાંતિ. ધન્યવાદ.
ઓમ શાંતિ. ખૂબ ખૂબ ધન્યવાદ Rajanibhaiનો.